નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Eduinformation ચેનલમાં, જ્યાં તમે શિક્ષણ સંબંધિત માહિતી ગુજરાતી ભાષામાં મેળવો છો. આજે આપણે ચર્ચા કરીશું જૈન અને બૌદ્ધ ધર્મના મહત્વપૂર્ણ 40 પ્રશ્નોની, GPSC કે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ શકે તેવા છે. જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના ડીપમાં વિડીયો બનાવી ચૂક્યા છીએ. જો તમે તે ન જોયા હોય તો તમે તે જોઈ લેજો. વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો શરૂ કરીએ આપણો આજનો આ વિડીયો. સૌપ્રથમ આપણે બૌદ્ધ ધર્મના 20 ક્વેશ્ચન જોઈશું. બૌદ્ધ ધર્મના સ્થાપક કોણ હતા? મહાવીર, મહાત્મા બુદ્ધ, અશોક કે ચાણક્ય? થોડીક વાર હું અટકી રહ્યો છું, કારણ કે તમને જો આનો આન્સર આવડતો હોય તમે કોમેન્ટમાં જણાવી શકો છો. મહાત્મા બુદ્ધ હતા. મહાત્મા બુદ્ધે કેવલ જ્ઞાન કયા સ્થળે મેળવ્યું હતું? કપિલવસ્તુ, બોધગયા, સારનાથ કે કુશીનગર? બોધગયામાં મેળવ્યું હતું. બુદ્ધ ધર્મના પ્રથમ ઉપદેશને શું કહેવાય છે? ધર્મચક્ર પ્રવર્તન, મહાપ્રસ્થાન, પરિભ્રમણ કે સંસાર મોચન? ધર્મચક્ર પ્રવર્તન. બૌદ્ધ ધર્મમાં ચાર આર્ય સત્યોનો ઉલ્લેખ કયા ગ્રંથમાં થાય છે? ધમ્મપદ, વિનય પીટક, સુત્ત પીટક કે અભિધમ્મ પીટક? સુત્ત પીટકમાં થાય છે. બુદ્ધ ધર્મનું ધ્યેય શું છે? મોક્ષ, નિર્વાણ, મોહનાશ કે પરિભ્રમણ? નિર્વાણ છે. બૌદ્ધ ધર્મના શિખર સંમેલનનું પ્રથમ આયોજન ક્યાં થયું હતું? બોધગયા, રાજગૃહ, પાટલીપુત્ર કે કુશીનગર?
રાજગૃહમાં થયું હતું. બુદ્ધ ધર્મના શિખર સંમેલનનું પ્રથમ આયોજન ક્યાં થયું હતું? તે વિકલ્પ આપણે જોઈ ગયા છીએ અને તે રાજગૃહમાં થયું હતું. બુદ્ધ ધર્મના ત્રણ રત્નો શું છે? બુદ્ધ ધર્મ સંઘ, સત્ય ધર્મ તપ, અહિંસા ધર્મ જ્ઞાન કે સત્ય જ્ઞાન ને તપ? એમાં બૌદ્ધ ધર્મ એ સંગ્રહ આવશે. મહાત્મા બુદ્ધનો જન્મ કયા સ્થળે થયો હતો? કપિલવસ્તુ, લુંબિની, ગૌતમ કે સાંકેત? લુંબિનીમાં થયો હતો. બૌદ્ધ ધર્મનો પ્રસિદ્ધ મોન્યુમેન્ટ કયો છે? સાંચી સ્તૂપ, ખજુરાહો, મહાબલીપુરમ કે કોણાર્ક મંદિર? જવાબ આવશે સાંચી સ્તૂપ. બૌદ્ધ ધર્મમાં મધ્યમ માર્ગ ક્યારે અપનાવવામાં આવ્યો? ધર્મચક્ર પ્રવર્તન સાથે, બોધિ પ્રાપ્તિ બાદ, પ્રથમ સંમેલન દરમિયાન કે મહાપ્રસ્થાન સમયે? બોધિ પ્રાપ્તિ બાદ. બૌદ્ધ ધર્મમાં વિનય પિટકમાં શું ઉલ્લેખ થાય છે? બૌદ્ધ ઉપદેશો, બૌદ્ધ શિક્ષણના નિયમો, બૌદ્ધ તત્વજ્ઞાન કે બૌદ્ધ ભાષ્ય? બૌદ્ધ શિક્ષણના નિયમો. મહાત્મા બુદ્ધના પ્રથમ શિષ્ય કોણ હતા? આનંદ, સર્વદત્ત, કોણદાન કે કશ્યપ?
મહાત્મા બુદ્ધના પ્રથમ શિષ્ય આનંદ હતા. બુદ્ધ ધર્મના પાલી પિટકમાં કેટલા વિભાગો છે? 2, 3, 5 કે 7? ત્રણ વિભાગો છે. અશોકના શિલાલેખમાં બુદ્ધ ધર્મના કોના ઉપદેશો છે? ધર્મગ્રંથોના, ધર્મશાસ્ત્રના, ધર્મચક્રના કે ધર્મશાસનના? ધર્મશાસનના ઉપદેશો છે. મહાત્મા બુદ્ધને કયા વૃક્ષ નીચે નિર્વાણ મળ્યું હતું? વટવૃક્ષ, પીપળો, સરગવો કે નીમ? પીપળા નીચે. બુદ્ધ ધર્મના મૌર્ય સમ્રાટ કોણ હતા? ચંદ્રગુપ્ત, અશોક, બિંદુસાર કે સમુદ્રગુપ્ત? અશોક હતા. મહાત્મા બુદ્ધે કયા સમય દરમિયાન બૌદ્ધ ધર્મનું પ્રચાર કાર્ય કર્યું હતું? 35થી 50 વર્ષ, 29થી 49 વર્ષ, 45થી 60 વર્ષ કે 80 વર્ષ સુધી? 35થી 50 વર્ષ. મહાત્મા બુદ્ધના મૃત્યુનું સ્થળ શું હતું? પાવાપુરી, કાશી, કુશીનગર કે સારનાથ? કુશીનગર હતું. ધમ્મપદ કયા પિટકમાં છે? અભિધમ્મ પિટક, વિનય પિટક, સુત્ત પિટક કે તમામમાં? સુત્ત પિટકમાં છે. બૌદ્ધ ધર્મમાં સંગ્રહનો અર્થ શું છે? ગૃહસ્થ, સાધુઓની સમૂહ, શિક્ષા પદ્ધતિ કે તત્વજ્ઞાન?
સાધુઓનો સમૂહ. અહીંયા બુદ્ધ ધર્મના 20 ક્વેશ્ચન પૂરા થાય છે, જે કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ શકે છે. હવે આવે છે જૈન ધર્મ. જૈન ધર્મના 20 એમસીક્યુ જોઈશું આપણે હવે. જૈન ધર્મના 24મા તીર્થંકર કોણ હતા? પાર્શ્વનાથ, મહાવીર, નેમિનાથ કે ઋષભદેવ? મહાવીર હતા. મહાવીરજીએ મોક્ષ કયા સ્થળે પ્રાપ્ત કર્યો હતો? વૈશાલી, પાવાપુરી, રાજગૃહ કે કુંભગોન? પાવાપુરીમાં. જૈન ધર્મના મુખ્ય સિદ્ધાંતો શું છે? ધર્મ, અહિંસા, ન્યાય, અહિંસા, અપરિગ્રહ, અનુકંપા, અહિંસા, સત્ય, અપરિગ્રહ કે અહિંસા, તપ, ધ્યાન? જૈન ધર્મના મુખ્ય સિદ્ધાંતો અહિંસા, સત્ય અને અપરિગ્રહ છે. જૈન ગ્રંથોમાં અગમસૂત્ર કોને કહેવાય છે? તીર્થંકર શિક્ષણ, મકરધ્વજ તત્વ, પ્રાચીન બૌદ્ધ લેખ કે પવિત્ર શાસ્ત્ર? આનો જવાબ આવશે પવિત્ર શાસ્ત્ર. મહાવીરનો જન્મ કયા ગામે થયો હતો? પાવાપુરી, વસુલી, કુંદગ્રામ કે મથુરા? કુંદગ્રામમાં થયો હતો. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ હતા? નેમિનાથ, પાર્શ્વનાથ, ઋષભદેવ કે મહાવીર? ઋષભદેવ હતા. મહાવીરજીએ કયા વર્ણે જન્મ લીધો હતો? ક્ષત્રિય, બ્રાહ્મણ, વૈશ્ય કે શૂદ્ર?
ક્ષત્રિયમાં જન્મ લીધો હતો. અહિંસાનો સૌથી વધુ જોર કયા ધર્મ આપ્યો છે? હિન્દુ ધર્મ, બુદ્ધ ધર્મ, જૈન ધર્મ કે શીખ ધર્મ? જૈન ધર્મ જવાબ આવશે. જૈન ધર્મના તીર્થંકરોના ગુણો કેટલી જગ્યાએ છે? 10 જગ્યાએ, 20 જગ્યાએ, 24 જગ્યાએ કે 36 જગ્યાએ? 24 જગ્યાએ છે. પાર્શ્વનાથના શિક્ષણમાં કેટલા સિદ્ધાંતો હતા? ત્રણ, ચાર, પાંચ કે છ? ચાર સિદ્ધાંતો હતા. મહાવીર જૈન ધર્મના કોને અનુસરી રહ્યા હતા? નેમિનાથ, પાર્શ્વનાથ, ઋષભદેવ કે આશ્રમ જ્ઞાન? પાર્શ્વનાથને અનુસરી રહ્યા હતા. જૈન ધર્મના મુખ્ય ગ્રંથ કયા ભાષામાં છે? સંસ્કૃત, પ્રાકૃત, પાલી કે હિન્દી? પ્રાકૃત ભાષામાં છે. ત્રિરત્નમાં સામેલ છે જ્ઞાન, તપ, કર્મ, જ્ઞાન, દર્શન, ચરિત્ર, કર્મ, તપ, અહિંસા કે ચરિત્ર, અહિંસા, સત્ય? જ્ઞાન, દર્શન ને ચરિત્ર. જૈન ધર્મના 12 અગમ ગ્રંથોનો મુખ્ય વિષય શું છે? ધર્મ, ચરિત્ર, તત્વજ્ઞાન કે અધ્યાત્મ? અધ્યાત્મ છે. મહાવીરજીએ તપસ્યા માટે કેટલા વર્ષ વિતાવ્યા? 10, 12, 14 કે 16? 12 વર્ષ વિતાવ્યા હતા. સ્યાદવાદ સિદ્ધાંતનો અર્થ શું છે? હંમેશા સાચું, હંમેશા ખોટું, અલગ અલગ દ્રષ્ટિકોણ કે એક જ દ્રષ્ટિકોણ? જવાબ છે અલગ અલગ દ્રષ્ટિકોણ. જૈન ધર્મમાં ઉપવાસ માટે કેટલા પ્રકાર છે? બે, ત્રણ, પાંચ, છ? જલ્દી જલ્દી કોમેન્ટમાં જવાબ આપો. છ પ્રકાર છે. ઋષભદેવને જૈન પરંપરામાં કયા નામે ઓળખવામાં આવે છે? આદિનાથ, નેમિનાથ, પાર્શ્વનાથ કે મહાવીર?
આદિનાથ નામે ઓળખવામાં આવે છે. જૈન ગ્રંથો માટે દ્વાંદ સાંગી શબ્દનો ઉપયોગ ક્યાં માટે થાય છે? 12 આચારનો સંગ્રહ, સોરી ગ્રંથ, 12 અગમ ગ્રંથ, 12 તીર્થકર કે 12 તત્વો? જવાબ આવશે 12 અગમ ગ્રંથ. જૈન ધર્મના ભિક્ષુઓ માટેના નિયમો કયા ગ્રંથમાં છે? સૂત્રકૃતાંગ, ધમ્મપદ, વિનય પીટક કે સુત્ત પીટક? સૂત્રકૃતાંગમાં છે. અહીંયા ટોટલી 40 ક્વેશ્ચન પૂરા થાય છે. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં કંઈક આવી નવી જ માહિતી સાથે મળીશું. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તમારો મહત્વપૂર્ણ સમય આપવા બદલ તમારો આભાર.